રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
દયા કરો રાધે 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 દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
ભાવથી તાળી પાડતા શ્રી રાધાજીને યાદ કરતા. हमसे दीनन कोई जग में, हमसे दीनन कोई जग में,
કોઈ જગ में
बान दया की तनिक धरो, बान दया की
તનિક ધરો.
बान दया की तनिक धरो।
બાન દયા કી તનિક ધરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
શ્યામા લાડલી દયા
શ્યામા લાડલી દયા કરો.
જો રાધારાણીના શરણમાં જાઓ તો શરણાગતિનો ભાવ એવો હોવો જોઈએ કે હમસે દીન ન કોઈ જગ મેં. આપણને દીન બનતા નથી આવડતું. ગીતાજીમાં સૌથી પહેલો અધ્યાય આવે અર્જુન વિષાદ યોગ. ઘણા બધા લોકો કહે કે પહેલો અધ્યાય તો ગણવાનો જ નહીં, એમાં તો પ્રશ્ન જ છે. ના, ગણવાનો. પહેલો અધ્યાય બહુ જરૂરી છે. અર્જુન જેવું રડતા તો આવડી જાય તમને. અર્જુન જેવું રડતા આવડી જાય ને તોય કૃષ્ણ સારથી બની જાય. રાધાજીની શરણમાં જાઓ ને દીન બનતા આવડવું જોઈએ. આપણને તો દીન બનતા નથી આવડતું, આપણને પોતાની જાતને પાપી કહેતા જ નથી આવડતું. અહીંયા ભક્ત શું કહે છે? હમસે દીન ન કોઈ જગ મેં બાન દયા કી તનિક ધરો. કે હે રાધારાની, અમારાથી વધારે દીન દયાને પાત્ર કોણ જ હશે આ સંસારમાં? અમને કાંઈ આવડતું નથી, ના પૂજા કરતા આવડે છે, ના પાઠ કરતા આવડે છે, ના કોઈ મંત્ર બોલતા આવડે છે, ના કોઈ ભજન ગાતા આવડે છે, ના કોઈ કીર્તન કરતા આવડે છે. પણ તમે જો દયા કરી દો, તમે જો દયા કરી દો તો અમારો ઉદ્ધાર તો થાય, સાથે સાથે અમને શ્યામ સુંદરની પ્રાપ્તિ પણ થાય. ગોલોકધામમાં રહેતી જે રાધાજીની સખીઓ છે, એ સખીઓને કોઈકે પ્રશ્ન પૂછ્યો કે તમને એવી ઈચ્છા નથી થતી કે તમને પણ શ્રી કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થાય, તમે પણ ભગવાન પાસે જઈને બેસો, તમે પણ પ્રભુના સાથે વાતો કરો, પ્રભુની લીલાઓનો આનંદ લો? સખીઓ ઉત્તર આપતા કહે છે કે અમે તો નિકુંજમાં બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રાધાજીના દર્શન કરીને, એમની લીલાઓના દર્શન કરીને જ તૃપ્ત થઈ જઈએ છીએ. અમને એવી કોઈ ઈચ્છા થતી જ નથી કે અમે રાધાજીનું સ્થાન લઈ લઈએ, કે અમે ત્યાં જઈને બેસી જઈએ, કે અમે જઈને પ્રભુની પ્રિય સખી બની જઈએ. હા, કોઈક દિવસ રાધાજી જ્યારે અમને કોઈ સંદેશ લઈને શ્રી કૃષ્ણના પાસે મોકલે છે તો અમે પોતાને ખૂબ ધન્ય સમજીએ છીએ કે આજે અમને પ્રભુના સમીપ જવાનો અવસર મળશે. પણ એ ક્યારે થાય? એ કિશોરીજીની કૃપા થાય ત્યારે થાય. રાધાજી જ્યારે દયા કરે, રાધાજી જ્યારે કૃપા કરીને આપણને દીન સમજીને અપનાવી લે ત્યારે થાય. એવા રાધાજીનું ધ્યાન કરતા ભાવથી તાળી પાડો. સદા ધરી દીનન પે શ્યામા,
સદા ધરી દીનન પે શ્યામા,
સદા ધરી દીનન પે શ્યામા,
સદા ધરી દીનન પે શ્યામા.
યહ વિશ્વાસ જો મન હી કરો,
યહ વિશ્વાસ જો મન હી કરો,
યહ વિશ્વાસ જો મન હી કરો,
યહ વિશ્વાસ જો મન હી કરો.
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
ભાવથી શ્રી રાધાજીનું ધ્યાન કરતા. વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં, વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં, વિવિધ તાપ તાપન જુજરો, વિવિધ તાપ તાપન જુજરો, રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો.
વિશ્વાસ એવો, વિશ્વાસ કેવો, જો ગંગાજીને છે, જો સુદામાજીને છે, સદા ધરી દીનન પે શ્યામા, યહ વિશ્વાસ જો મને કરો, કે દીનો પર તો નિત્ય દયા કરનારી તમે છો જ ને. આ વિશ્વાસ જ્યારે મનમાં હોય અને એ વિશ્વાસ લઈને જ્યારે એ શ્રાપનો સહર્ષ સ્વીકાર કરી લે છે, અને એ શ્રાપનો સ્વીકાર કરીને તુલસીજી અને શંખચૂડ બંને જે વિવાહ કરે, વિવાહ પશ્ચાત જ્યારે શંખચૂડ ગોલોક ધામને પ્રાપ્ત કરે અને તુલસીજી ક્રોધમાં આવીને ભાન ભૂલીને ભગવાનને શ્રાપ આપી દે કે જાઓ તમે પથ્થર થઈ જાઓ, પાષાણ થઈ જાઓ, અને એ સમયે પ્રભુ એ શ્રાપનો સ્વીકાર કરી શકે કોની શક્તિ? એ રાધાજીની શક્તિ છે. જાણે છે કે રાધાજીની આ લીલા છે અને એમાં મારે સહભાગી થવાનું જ છે, એટલે પ્રભુ પાષાણ થાય ને આપણે જાણીએ છીએ એમ ગંડકી નદીના કિનારે પ્રભુ શાલિગ્રામ સ્વરૂપે. ઘરમાં જો કદાચ તમારી વ્યવસ્થા નથી કે તમે લાલજીને રાખી શકો, લડ્ડુ ગોપાલની સેવા કરી શકો, તો શાલિગ્રામ રાખવાને શાલિગ્રામની સેવા કરવી એ પણ એટલું જ પુણ્ય પ્રદાન કરે છે. બીજું એવું નથી કે તમે કોઈ પર્ટિક્યુલર સંપ્રદાયમાં જોડાયેલા હોવ તો જ તમે લાલાની કે શાલિગ્રામની સેવા કરી શકો, એવું નથી. દરેક સંપ્રદાય ભગવાનના કોઈ પણ એક સ્વરૂપને લઈને ચાલે છે અને એ સ્વરૂપની સેવાને વધારે આગળ વધારે છે. પરંતુ એનો અર્થ એવો નથી કે તમે પ્રભુના એ સ્વરૂપની કે પ્રભુની સેવા નથી કરી શકતા. બિલકુલ તમે ભાવથી એ સેવા કરી શકો છો. ને જ્યારે તમે ભાવથી સેવા કરતા હોય ને શરણ, ઘણીવાર એવું હોય કે પ્રેમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે હોય, ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ હોય, પણ ભક્તિ કરવાનો વારો આવે ને તો રાધા રાનીની ભક્તિ કરવાનો આનંદ આવે. કારણ કે કનૈયા છે ને બહુ બહુ આંકા છે, બહુ બહુ હેરાન કરે. એ જરાય આમ ઝપીને પોતે ના બેસે ને ભગતને બેસવા પણ ના દે. એમનું કામ જ છે હેરાન કરવાનું. જે કામ એકદમ સીધી લીટીમાં થતું હોય ને કનૈયા એને જરાક આમ વાંકું ચૂકું લઈ જઈને કરે, મજા આવે કનૈયાને. અને જ્યારે કનૈયા બહુ હેરાન કરે તો મહાપુરુષો કહે છે કે જ્યારે કૃષ્ણ બહુ હેરાન કરે ને તો રાધા રાનીનું શરણ લેવું જોઈએ. કારણ કે રાધા રાનીથી કૃષ્ણ ડરે પણ છે. કનૈયાને બીક લાગે છે રાધાજીની કે જો રાધાજીએ સહેજ ભ્રુકુટી વાંકી કરી દીધી કે રાધાજી સહેજ આમ કડક નજરથી કનૈયાને જોવા લાગ્યા તો પ્રભુ બિલકુલ આમ ચૂપ થઈને હાથ જોડીને ચરણમાં બેસી જાય કે દેવી તમે કહો એ હું કાંઈ બોલું નહીં, કાંઈ કરું નહીં. હા, પ્રેમમાં સમર્પણ હોવું જોઈએ ને સમર્પણ ભગવાન શ્રી કૃષ્ણનું જેવું સમર્પણ રાધાજી પ્રત્યે છે ને, આપણે આગળ ચર્ચા કરી કે મહાદેવનું જેવું સમર્પણ પાર્વતીજી પ્રત્યે છે, એવું સમર્પણ રાધાજી પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણનું છે કે પ્રભુ ચરણમાં બેસતા જરાય સંકોચાતા નથી, રાધાજીના ચરણને લઈને આમ હૃદયથી લગાડી દે છે. આપણે તો પગ લાગી ગયો હોય તો એમ કે મને પગ અડાડ્યો, હા પગ અડાડાય એમ પતિ પરમેશ્વર કહેવાય, અડાડાય પગ. પરંતુ આ સંબંધમાં બંધાયા પછી છે ને આ ઊંચ નીચ, મોટા નાના, અમે બહુ બુદ્ધિશાળી, તમે ઓછા બુદ્ધિશાળી, આવો બધો ભાવ હોતો નથી ને. ક્યારે ખબર પડે? ગ્રહસ્થ જીવનમાં ગયાના અમુક વર્ષો પછી ખબર પડે.
કે અમે બે બરાબર પૈડા છીએ અને બેને બરાબર પૈડા જ થવું પડે ને. એક સાયકલનું થાય ને એક ટ્રકનું થાય તો થઈ ગયું, પછી સંસારનું ગાડું ચાલે જ નહીં. ચાલે? બંનેને એક જ ગાડીના બે પૈડા થવું પડે તો જ ગ્રહસ્થ જીવનમાં. અને કાના કેવા છે કે કનૈયા સહેજ રાધાજી જો ક્રોધિત થઈ ગયા કે જોઈ લીધું ને, ગંગાજી જે સમયે પ્રભુને જરા મસ્કા લગાવી રહ્યા હતા ત્યારે ક્રોધમાં જ રાધાજી આવે છે અને ક્રોધમાં આવેલા રાધાજીને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ઊભા થઈને સ્વાગત કરીને આમ ચરણોમાં બેસી જાય. દેવી, કઈ વાતનો ગુસ્સો છે? પરંતુ રાધાજી દયાળુ પણ એટલા છે કે એક ક્ષણમાં ક્રોધિત થયા પણ બીજી ક્ષણે દયા કરીને તરત જ તુલસીજીને એવા અપનાવ્યા છે કે જેમ મારા વગર પ્રભુની ભક્તિ સંભવ નથી. જો શ્રી કૃષ્ણની ભક્તિ કરવી છે તો રાધાજીનો સહારો તો લેવો જ પડશે. રાધે રાધે બોલીશું તો કૃષ્ણ આવી જશે. આપણે ગાઈએ છે ને કે રાધે રાધે જપો ચલે આએંગે બિહારી. તો એવી રીતે રાધાજીએ સ્થાન તુલસીજીને આપ્યું છે કે જો તમને સાથે નહીં રાખવામાં આવે, તમારા સ્વરૂપના એક પાંદડાને જો સાથે નહીં રાખવામાં આવે તો પ્રભુ 56 ભોગનો પણ સ્વીકાર નહીં કરે. તમે ગમે એટલા ભોગ બનાવો પણ જો એમાં તુલસી પત્ર નથી, તુલસી દલ નથી, તો પ્રભુ ભોગનો સ્વીકાર કરવાના નથી. એટલે હંમેશા યાદ રાખો. અને કેવા છે રાધાજી? તો કહે વિષમ વિષય વિષ જ્વાલ માલ મેં વિવિધ તાપ તાપન જુજરો. કે હું આ બધા જે વિષરૂપી જે બધા વિષયો છે એમાં બરાબર બળી રહ્યો છું અને એમાંથી મને ઉગારનારે માત્ર તમે છો ને મને વિશ્વાસ છે. ભક્તને કેવો વિશ્વાસ છે? ભાવથી શ્રવણ કરો. કબહુત કરુણા કરોગી શ્યામા,
કબહુત કરુણા કરોગી શ્યામા,
કબહુ તો કરુણા કરોગી શ્યામા,
કબહુત કરુણા કરોગી શ્યામા,
યહી આસ લીએ દ્વાર પર્યો,
યહી આસ લીએ દ્વાર પડ્યો,
યહી આસ લીએ દ્વાર પર્યો,
યહી આસ લીએ દ્વાર પડ્યો,
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો,
શ્યામા લાડલી
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
ભક્તનો ભાવ કેવો છે? કબહુ તો કરુણા કરોગી શ્યામા, યહી આસ લીએ દ્વાર પડ્યો. કે ક્યારેક તો મારા પર કૃપા કરશો, ક્યારેક તો કરુણા કરશો. અને કૃપા એ કરુણા તુલસીજી પર જ્યારે શ્રી રાધે મહારાણી કરે અને તુલસીજીને વરદાન આપે કે તમને ફરીથી ભગવાન પ્રાપ્ત થશે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના તુલસીજી સાથે શુભ અને સુંદર વિવાહ થાય.